દરબારમાં આ જ શબ્દ નીકળ્યા.
આ જ શબ્દ
લોક દરબારમાં આ જ શબ્દ નીકળ્યા. આજ સાહેબે કીધું, આજ સાહેબે કીધું હું મદદ કરીશ.
ભાઈ દુલાભાઈ,
રાહુલ ત્રિપાઠી સાહેબને કહું છું, હવે જો અમને કાંઈ થશે તમે ચારેય જવાબદાર. આટલો ત્રાસ છે સાહેબ.
નંબર લઈ લો, જો પ્રોબ્લેમ ને.
અરે સાહેબ, નંબર ઓલરેડી મેં 3 તો અરજી કરી એ ડિવિઝન, મારી અરજી સાંભળતા નથી. હાલ્યો હાલ્યો સાહેબ, છાપવામાં દીધું. 2022થી લડી. અરે શું નિરાશ સાહેબ, જીવો નથી તો.
અને છતાંય વિજયભાઈને આટલા પૈસા દીધા અને એ હજી એમ જ કહે છે, ધાક ધમકી જ આપે છે.
અમારો છોકરો મરી ગયો આપઘાત કરી. આ બધા વ્યાજવાળાને ઘરે આવીને ધમકી દઈ જાય બે છોકરાઓને, કોઈની ધરપકડ તો થઈ નહીં, બધા એમને મોરબીમાં રખડે.
બરોબર, આજે 4 વર્ષ થઈ ગયા છે, બાકીના પૈસા કે અમે 12 મહિનામાં આપી દઈશું, કાંઈ આપ્યા નથી.
લલિતભાઈ જસમતભાઈ સાણંદિયા, ગામ બિલિયા. રજૂઆત વ્યાજખોરીના પૈસાની બાબતમાં મારા ઘરના બીમાર હતા, વિજયભાઈ પાસેથી પૈસા લીધા હતા 5 લાખ રૂપિયા, એનું ટકાવારીના વ્યાજ પ્રમાણે 10થી 12 લાખ રૂપિયા ચૂકવી દીધા અને એની આપણી પાસે પહોંચવું પડી છે વિજયભાઈના નામની, એ જે ફાઇનાન્સનું હલાવતા એ છતાંય પૈસા દઈ દીધા. કોર્ટમાં 2 ચેક નાખ્યા છે 5-5 લાખના બે ભાઈના, અને કોર્ટ મેટલ ચાલુ છે. હાલાકીમાં અત્યારે તો હવે એ લોકો કોર્ટ ઉપર જ્યાં અમે ફરિયાદ કરી ત્યાં એમ કહેતા કે અમે કેસ બે પાછા ખેંચી લઈ, હજી કાંઈ એ ચેક પાછા ખેંચ્યા નથી અને કોર્ટની તારીખ પડે એટલે આપને કાંઈ ખબર નથી હજી. અને છતાંય વિજયભાઈને આટલા પૈસા દીધા અને એ હજી એમ જ કહે છે, ધાક ધમકી જ આપે છે. મકાનની ચાવી દીધી હતી જોવા કે ગરાગે એમ કરીને ચાવી લઈ લીધી, ચાવી પાછી આવી નહીં અને હજી ચેક જ નાખે. અને સાહેબની હાજરીમાં બોલ્યા હતા કે એ કેસ હું બે પાછા ખેંચી લઉં, હજી એનો કાંઈ નિવાડો નથી.
હું અજીભાઈ જેઠાભાઈ ગોધવિયા, હું વિજયનગરમાં રહું. મારો છોકરો મરી ગયો આપઘાત કરી. આ બધા વ્યાજવાળાને એ એમ કહે મેં 60 લાખ લીધા હતા અને 1.5 કરોડ દીધા, તોય ઉઘરાણી કરતા ઘરે આવીને ધમકી દેતા. મરી ગયા પછી અમે ફરિયાદ કરી, બરાબર, તો અમે જાય પોલીસ સ્ટેશન તો એમ કે આ અમે ગોતી અને તમને જડે તમને કહી દો. એ એમ કહે પોલીસવાળા અમને એમ કહે તમને જડે તમને કહી દો. હવે આનું શું કરવાનું? અમે તો બીજું શું સાહેબ, ફરિયાદ કરી, એફઆઈઆર ને બધું એ હવે 6-8 મહિના થઈ ગયા, કેસ હાલે, કોઈની ધરપકડ તો થઈ નહીં, બધે એમને મોરબીમાં રખડે. મેં મારી જમીન વેચીને આપ્યા, એનું પ્રૂફ મેં હવે પોલીસ સ્ટેશનમાં પંચનામામાં આપ્યું, દસ્તાવેજ ને બધું, જમીનના પૈસા આવ્યા.
તમારી માંગ શું છે?
મારી માંગ આ બધાને સજા થવી જોઈએ. આરોપી એક રાજેશ રાજુ બોરીચો ખાખરાળા, એક દિનેશ નાગડાવાસ અને એક લાલાભાઈ, અને બીજા કેટલા છે એનું કાંઈ નક્કી હોય 10, 15, 20 જ્યાં ભેગો થાય છે જેટલા પૈસા લઈ લેવાના. ઘરે આવીને ધમકી દઈ જાય બે રહું છોકરાઓને, મારે રૂમમાં આવીને ધમકી દઈ ગયા.
છોકરાએ શેના માટે પૈસા લીધા?
હવે એ આપણને પહેલાં ભાઈબંધ કરે પછી પૈસા દઈએ. છોકરાઓને તો અત્યારે ગમે તે પહેલાં લાલચમાં નાખીને દઈએ.
ધારાસભ્યને કેટલી વાર મળ્યા, એ એમ કે હા હાલે હાલે, તો 3 મહિનામાં કોઈને પકડે જ નહીં. મોરબીમાં રખડે, અમને ખબર, પોલીસવાળાને ન ખબર હોય.
મારું નામ વરમોરા ધીરજલાલ જાદવજી. હું અત્યારે મોરબી રહું છું. હું ફ્લેટ બાબતની અરજી માટે આવ્યો હતો સાહેબ પાસે કે મેં કન્યા છાત્રાલય રોડ ઉપર ફ્લેટ લીધેલો હતો 2018માં. ફ્લેટમાં 7 માળ થઈ ગયેલા હતા, તો એ ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ બીજી પાર્ટીને કરી દીધેલો હતો. 10 ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ કરી દીધેલો હતો. અમને કીધું કે તમે અહીંયા આવતા નહીં, કે મેં ફ્લેટ લીધેલો હતો રાજેશભાઈ થોપડભાઈ સનિયારા પાસેથી, પણ એને અમે 7 માળ થઈ ગયેલા છતાં અમને કોઈ સોદાખત કરી દીધેલું હતું. પણ સોદાખતના બી ડિવિઝને અમે ફરિયાદ કરેલી હતી, પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નહીં. એ આ એસપી સાહેબને એક નકલ આપેલી હતી, કાનાભાઈને આપેલી હતી, પણ કોઈ જાતનો એમાં નિકાલ આવ્યો નહીં. અમે 2-3 વર્ષથી હેરાન છીએ, કોઈ અમારો નિકાલ કરતું નથી. મેં પૈસા એને કટકે કટકે 10 બીજા પાસેથી લઈને અને કટકે કટકે 45 લાખ રૂપિયા અમે બે ભાઈથી આપેલા હતા.
ભીમજીભાઈ હીરાભાઈ કંજારિયા, પંચાસર ચોકડી રહી છીએ અમે, બરોબર, મહાવીરનગરમાં, બરોબર. અમારી જમીન આવી અમરેલી ખાતાને સર્વે નંબર બાયપાસ જ જમીન છે, એ અમે સોદો કરેલ છે, બરોબર. અમારા ઘરે આવીને સોદો કરી ગયા છે, 20 લાખ રૂપિયા આપી ગયા છે, બરોબર. આજે 4 વર્ષ થઈ ગયા છે, બાકીના પૈસા કે અમે 12 મહિનામાં આપી દઈશું, કાંઈ આપ્યા નથી. અમે અરજી કરેલ છે એ ડિવિઝનમાં, એ અરજી આપ્યા બાદ એ લોકોએ અમારી માથે ફરિયાદી કરેલ છે. સાહેબ, અમારે વિનંતી છે કે અમારે અત્યારે અમારું આનું જજમેન્ટ જોઈએ. અત્યારે કિંમત કેવડી થઈ ગઈ જમીનની, સાંભળો તો અમારે અમુક કાંઈ જવાબ આપતા નહીં. ગાંઠના અમે આ કરીએ એટલે અમારી માથે ફરિયાદી કરે છે, બરોબર. નથુભાઈ જાડેજા, નંદાભાઈ જાડેજા, પંચાસરના. ને તો હવે કાનાભાઈ આગળ ગયા હતા, અહીંયા અરજી આપી આવ્યા છે, બરોબર. એને કીધું કે તમે આવો, રજૂઆત કરો અને કાંઈક નિર્ણય આવશે કે એમ કીધું. આ રહ્યો 2013માં.
આશરે લગભગ 35 અરજી આવી. બધી અરજીને પહેલાં સવારે બેસી અને એની યાદી બનાવી, પછી એને રૂબરૂ અમે સાંભળી અને 35માંથી લગભગ 80% જે આજથી 4 વર્ષ પહેલાં, 5 વર્ષ પહેલાં કેસમાં હાલતા હોય ને દસક કેસ એવા હતા કે વ્યાજવાળાના, પાંચક કેસ જમીનવાળાના, અમુક કોર્ટમાં કેસ હાલતા હતા. એ જૂના બધાય કોર્ટમાં હાલતા હોય એ સિવાયના જે કેસ અમારા પાસે રજૂઆત આવી છે, એ રજૂઆતમાં જેટલી અત્યારે જે આવી છે એને બરાબર એને ન્યાય મળશે એવી અમે ખાતરી આપી છે. અને બીજું, ફરિયાદ થયા પછી આજે માનો કે એક કેસ એવો આવ્યો તો 5 વર્ષ પહેલાં ફરિયાદ કરી, અને ફરિયાદ કર્યા પછી કોર્ટમાં ચેક નાખી દીધા, તો પણ પોલીસને અમે સૂચના આપી છે, આપણે ફરિયાદ કર્યા પછી ચેક નાખ્યા હોય તો આપણે પણ કોર્ટને એને લખીને કે આની એફઆઈઆર ફાટી છે તો આ ચેક ખોટી રીતે નાખ્યા. આવા કોઈ પણ ફરિયાદ થયા પછીના કોઈ પણ ચેક હશે, આજે લગભગ આ 2 વર્ષમાં ઝુંબેશ ઉપાડ્યા પછી જે અત્યારે જે ચેક નાખ્યા છે, ફરિયાદ પછી જે ચેક નાખ્યા છે એમાં પણ પોલીસ એને હેલ્પ કરશે.
રાજકોટ આઈજી રેન્જના જે યાદવ સાહેબ આવ્યા હતા, એસપી સાહેબ હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, હું પણ હતો. મિટિંગ પૂરી થયા પછી વ્યાજખોરમાં જે કોઈ પણ દૂષણમાં સંડોવાયેલા હોય એવા પણ કેસ આવ્યા, જમીન દબાણના કેસ આવ્યા, કોઈ રસ્તાના કેસ આવ્યા, તમામ પ્રકારના સાંભળી અને નિરાકરણ થાય એવી આઈજી સાહેબ અને અમે સાથે રહી નિરાકરણ કરવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી મોરબીની જનતાને વિનંતી કરી છે કે ક્યાંય પણ આવા વ્યાજખોરોમાં સંડોવાયેલા હો તો પોલીસ સ્ટેશનમાં જઈ અરજી કરજો. અરજી ન સાંભળે તો અમને કહેજો અને અરજીનું નિરાકરણ ન થાય તો અમારે ધ્યાને મૂકજો, અમે તમારી સાથે છીએ.
વ્યાજખોર વિરુદ્ધમાં અમારી જે ગયા વર્ષે ઝુંબેશ હતી એ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ, દરેક જિલ્લા વાઇઝ અને દરેક અલગ અલગ જગ્યાઓ ઉપર લોક સંમેલનનું આયોજન કરી અને સમસ્યાને ડામવા માટે પોલીસ દ્વારા ખૂબ જ પ્રમાણમાં કામગીરી કરવામાં આવેલ હતી. અને અમે જે કાયદાકીય પ્રક્રિયાની સાથે સાથે લોકોમાં એક જાગૃતતા થાય એના માટે પણ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ હતી. આજે સાંજે આ તમામ જે છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરીનો એ પોલીસ દ્વારા પ્રેસ not issue કરવામાં આવશે અને એમ તમામ પ્રકારના લોકોને પણ આપના મારફતે પણ અપીલ કરવામાં આવશે. દરેક પોલીસ સ્ટેશનોમાં અમે ફરીથી આ કામગીરીમાં વધારે ઝડપથી કામગીરી થાય એ પોલીસનો હેલ્પલાઇન નંબર પણ ઇસ્યુ કરશું અને દરેક પોલીસ સ્ટેશનોમાં અધિકારીઓને એ સૂચના પણ આપીશું કે કોઈપણ વ્યક્તિ કોઈપણ જગ્યાએ કોઈ તકલીફ પડે તો તાત્કાલિક પોલીસનો કોન્ટેક્ટ કરી શકે છે અને પોલીસ દ્વારા આ કામગીરીમાં ખૂબ જ ઝડપથી અમે કામગીરી હાથ ધરશું. અમારા બધા અરજદારને સાંભળવામાં આવશે. જે લોકો જે પણ રજૂઆત કરવામાં આવતા હોય એ તમામ નીચે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ હેલ્પ ડેસ્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. જે પોલીસ સ્ટેશનમાં એ લોકોની કોઈ તકલીફ હોય તો એ હેલ્પ ડેસ્ક ઉપર ફરિયાદ નોંધાઈ શકે છે અને અમે તમામ અરજદારોને લીગલી ખૂબ સરસ ઝડપથી મદદ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા એફઆઈઆર દાખલ કરી અને કડકથી કડક કાર્યવાહી થાય એ પ્રકારના પ્રયત્ન અમે હાથ ધરશું.
સાહેબ, ખાસ કરી.